શાંત આકાશે ફરીથી ઘેરા વાદળો છવાયા છે અને એ વાદળો સાથે આવી રહી છે મેઘરાજાની ધમાકેદાર વાપસી. હા, હવે જે થવાનું છે એ છે જુસ્સા, ચિંતાઓ અને આશા વચ્ચેનું વરસાદી અભિયાન. અંબાલાલ પટેલે એવી આગાહી કરી છે કે હવે આખો ઓગસ્ટ મહિનો ગુજરાત માટે ભીંજાવાની તૈયારીમાં છે. 1થી 3 ઓગસ્ટ એ પહેલા 3 દિવસો જ એવા છે કે જે રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદી તહેવાર લઈને આવશે. સૌરાષ્ટ્રની ધરતી પર વરસાદ થાલમાં ખીરની જેમ વરસી શકે છે. દક્ષિણ ગુજરાતની નદીઓ ફરીથી વહેવા લાગશે. મધ્ય ગુજરાતમાં શહેરો છત્રીઓ અને વરસાદી ઝાપટાથી ધૂંધળા થઈ જશે. રાજકોટ, સુરત, નવસારી, અમરેલી, વડોદરા, અમદાવાદ આ શહેરોમાં ચોમાસાની મોસમ ફરી ધમાલ લાવશે. પણ વાત અહીં જ અટકતી નથી. 6થી 10 ઓગસ્ટ વચ્ચે મેઘરાજા પોતાનો બીજો રાઉન્ડ લાવશે. દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં સતત વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે. ગામડાના રસ્તાઓ પર પાણી ભરાવાની શક્યતા છે. શહેરોમાં ટ્રાફિકમાં અફરાતફરી સર્જાઈ શકે છે. શાળા કચેરીઓમાં હુટીઓની શક્યતા પણ નકારી શકાય નહીં. આ બધું છે માત્ર વરસાદના બે ચક્ર. પરંતુ આ અહીં જ રોકવાનો નથી. 18થી 22 ઓગસ્ટ વચ્ચે ફરીથી એક મજબૂત સિસ્ટમ ગુજરાત પર અસર કરશે. ઉત્તર ગુજરાતના જિલ્લાના ગામડાઓ, ખાસ કરીને પાટણ, બનાસકાંઠા, મહેસાણા અને સાબરકાંઠામાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. ખેડૂત મિત્રો માટે આ સમાચાર આશાવાદી છે. એવી રીતે કે આજે જે જમીન સૂકી છે એ આજે નહીં તો આવતીકાલે ભીંજાશે. જે બીજ રાખી રાખી ખેડૂત રાહ જોતી બેઠો છે, હવે એ વાવણી શરૂ કરી શકે છે. જે પાક અટવાઈ ગયા હતા એ ફરી જીવંત થઈ શકે છે. પણ સાથે સાથે ચેતવણી પણ છે. જ્યાં આશા છે ત્યાં ખતરો પણ છે. ભારે વરસાદથી નદીઓ ઓવરફ્લો થઈ શકે છે. શહેરોમાં પાણી ભરાવ, વીજળીની તકલીફો અને રેલમાર્ગો પર વિઘ્ન આવી શકે છે. અને આખું ઓગસ્ટ જ્યાં સુધી આપણે શ્વાસ લઈએ છીએ ત્યાં સુધી મેઘરાજા પોતાની હાજરી આપી જ શકે છે, કારણ કે ઓગસ્ટના છેલ્લા સપ્તાહમાં પણ એક નવી સિસ્ટમ સર્જાવાની શક્યતા છે.
એ સિસ્ટમ વધારે ઘાતક હોઈ શકે છે અને એ લાવશે વાવાઝોડું, અતિભારે વરસાદ અને કેટલીક જગ્યાએ પૂર જેવી સ્થિતિ. તો હવે પ્રશ્ન એ છે, શું આપણે તૈયાર છીએ? તમે તૈયારી કરી છે? તમારું ખેતર, તમારું ઘર, તમારું મન? કેમ કે મેઘરાજા હવે માત્ર વરસાદ નહીં લાવે, પણ લાવશે એક પરીક્ષા. મિત્રો, આ સમયે સૌથી વધુ જરૂરી છે માહિતી, સતર્કતા અને સમજદારી. તમારા ગામમાં વરસાદ શરૂ થયો હોય તો કેવું છે તમારું અનુભવ? તમારા વિસ્તારમાં પાણી ભરાવ થઈ રહ્યું છે કે આજે પણ વાદળો તો છે, પણ વરસ્યા નથી? તમારા જવાબ કોમેન્ટમાં જરૂર લખજો. અને આવું જ રસપ્રદ, ઉપયોગી અને સમયસરનું માહિતીપ્રદ કન્ટેન્ટ જોઈને તમે જો આ ચેનલ સાથે જોડાયેલા રહેશો તો મેઘરાજા જેવા સમાચાર તમારા દરવાજા સુધી અમે પહોંચાડતા રહીશું. ગુજરાતી વાણી સાથે જોડાયેલા રહો. વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, અન્ય લોકોને શેર કરો અને સબસ્ક્રાઇબ કર્યા વગર તો ચાલે જ ના.